હેલો, સ્વાગત છે મિત્રો આપ સૌનું આપણી ચેનલ Education Dev પર. વિદ્યાસહાયક ભરતી બે હજાર ચોવીસ અંતર્ગત આજરોજ એક દસ બે હજાર પચીસના રોજ સંસ્કૃત વિષયના ઉમેદવારો છે એમને બોલાવવામાં આવેલા હતા. એમાં જો કેટેગરી વાઇઝ વાત કરીએ કે કેટલી જગ્યાઓ હતી અને કેટલી જગ્યાઓ પસંદ થઈ, તો એમાં તમે જોઈ શકો કે ઓપન કેટેગરીમાં એકસો એકોતેર જગ્યાઓ હતી, જેમાંથી એકસો ને ઓગણચાલીસ જેટલી જગ્યાઓ છે પસંદ થયેલી છે અને બત્રીસ જેટલી જગ્યાઓ હવે બાકી રહેલી છે. ત્યારબાદ એસસી કેટેગરીમાં વાત કરવામાં આવે તો એકવીસ જેટલી જગ્યાઓ હતી, એમાંથી ચૌદ જગ્યાઓ પસંદ થઈ છે અને બાકી છે હવે સાત જગ્યાઓ રહેલી છે. એસટી કેટેગરીમાં વાત કરવામાં આવે તો ચોર્યાસી જેટલી જગ્યાઓ હતી, એમાંથી માત્ર બે જગ્યાઓ પસંદ થઈ છે અને હવે બ્યાસી જેટલી જગ્યાઓ છે એ બાકી રહેલી છે. ત્યારબાદ વાત કરવામાં આવે એસઈબીસી કેટેગરીમાં તો સત્યોતેર જેટલી જગ્યાઓ હતી, એમાંથી સુડતાલીસ જગ્યાઓ છે પસંદ થઈ છે અને હવે ત્રીસ જેટલી જગ્યાઓ બાકી રહેલી છે. અને ઈડબ્લ્યુએસની વાત કરવામાં આવે તો ચાલીસ જગ્યાઓ હતી, એમાંથી ઓગણચાલીસ જગ્યાઓ પસંદ થઈ છે અને એમાં માત્ર એક જગ્યા છે એ બાકી રહેલી છે. કુલ જગ્યાની જો વાત કરીએ તો કુલ ત્રણસો ને ત્રાણું જેટલી જગ્યા હતી, એમાંથી બસો ને એકતાલીસ જગ્યા પસંદ થઈ છે અને એકસો ને બાવન જેટલી જગ્યાઓ છે હવે બાકી રહેલી છે. એટલે જે ત્રણસો પચાસ ઉમેદવારોને બોલાવવામાં આવેલા હતા પ્લસ પીએચ ઉમેદવાર, તો એમાંથી બસો ને એકતાલીસ જેટલી જગ્યાઓ પસંદ થઈ છે અને એકસો ને નવ જેટલા ઉમેદવાર છે એને કાં જગ્યા પસંદ નથી કરેલી અથવા તો એ ગેરહાજર રહેલા છે. તો આ સંસ્કૃત વિષયનું આજનું update છે. આગળ જે રાઉન્ડ પડવાના છે સામાજિક વિજ્ઞાન અને ગણિત વિષય, ગણિત વિજ્ઞાન વિષય માટેના, એના પણ આપણે વીડિયો લઈને આપણી ચેનલ ઉપર તમારી સમક્ષ હાજર થઈશું, જેથી તમને ખ્યાલ આવી શકે કે કેટલી જગ્યાઓ હતી અને કેટલી જગ્યાઓ છે એ પસંદ થઈ છે અને કેટલી જગ્યાઓ બાકી રહે છે, જેથી તમે આગળ આવનારા રાઉન્ડની માહિતી તમે ખ્યાલ આવી શકે. તો આજના આપણા વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીશું. વીડિયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.